કેવી ભાષામાં બનાવો? ગુજરાતી, હિન્દી, કટાલી ભાષા કઈ એમ?
ગુજરાતી.
ગુજરાતી. હાય, મેં છું Saru. મેં આવી છું મારા ઘરે. કેટલા મહિના થઈ ગયા? 2 મહિના પૂરા થવા આવ્યા ત્યારે આજે પહેલી વાર આવી છું મારા ઘરે 2 મહિના પછી. તો આ રિયાન્શ બેબી ઊંઘે છે. ઘરે તો ઘોડિયું છે, પણ આ મમ્મીના ઘરે મમ્મીની સાડીમાં ઊંઘવાનું, દાદીના સાડીમાં ઊંઘે તો છોકરું મસ્ત ઊંઘે એવું કે. જોઈ લો ને બેબીને, રિયાન્શને. રિયાન્શ બેબી ઊંઘતું છે. વધારે નહીં હિચકતા રિયાન્શના પપ્પા, છોકરું ઉઠી જાય. મારી મમ્મી ગઈ છે દુકાને. અમને ઠંડુ પીવા થયું છે ત્યારે. મને ખાંસી બી થઈ છે, પણ મેં અડખાયેલી જેવી છે એમ થોડીક, એટલે મને જોઈએ જ પીવાનું. ગરમી બહુ લાગે બા. કોને કોને બહુ ગરમી લાગે તે કોમેન્ટ કરજો. ફૂલ ઉનાળો આવી ગયો છે ને મારા ગામથી ડાભણથી તો દેવીપાડા, તો આ બાજુ આ સાઈડવાળાએ તો જોયું જ હોય. હમણાં આવશે પાંચેક દિવસમાં મેળો, ચારેક દિવસથી આવશે હોળી. તો મેળામાં કેવું તડકું લાગશે? છોકરીઓ તો મોઢું ઢાંકી ઢાંકી આવશે, છોકરાઓ તો એમ જ આવે કે છોકરાઓને તડકું કેમ નહીં લાગતું? હે રિયાન્શના પપ્પા, તમને તડકું કેમ નહીં લાગતું?
છોકરીઓ જોવા જ આવે પછી.
તો છોકરાઓ છોકરીનું મોઢું કેવી રીતના જોઈએ? એ લોકોને તડકું લાગે તો ઓઢણી બાંધે.
પણ તો મેળામાં આવીને તો ખોલ નાખે ને.
નહીં ખોલતી. અમુક છોકરીઓ ખોલે વળી. મેં તો નહીં બાંધતી, ગમે તેટલું તડકું પડે. પેલા જો મારા પપ્પા આવે છે. મારા પપ્પા છે.
મરઘા બી છે. આ એમનું ઘર ને આ બી ઘર ને એમના પપ્પા ને આ એ.
પપ્પા ખુરશીમાં બેસી ગયા છે. Bye bye, see.